વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી, ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થવાની છે. ગાજવીજ સાથે રાજ્યમાં ચોમાસાના એન્ટ્રીની આગાહી. પંદર જૂન આસપાસ રાજ્યમાં વાવણી લાયક વરસાદ પડશે. ચોમાસાની શરૂઆતમાં પવનની ગતિ વધુ રહેશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોમાસાની શરૂઆતમાં જ અતિ ભારે વરસાદ પડશે. દસ જૂનથી ચોમાસું મુંબઈથી ગુજરાત તરફ આગળ વધશે. આઠ જુલાઈના રોજ અરબી સમુદ્રમાં હવાનું દબાણ ઊભું થશે. તો ગુજરાતમાં પંદર જૂન આસપાસ સારો વરસાદ, વાવણી લાયક વરસાદ વરસશે તેવું અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. સાથે તેમનું કહેવું છે કે ચોમાસાની શરૂઆતમાં જ અતિ ભારે વરસાદ પડશે. દસ જૂનથી ચોમાસું મુંબઈથી ગુજરાત તરફ આગળ વધશે. આઠ જુલાઈના રોજ અરબી સમુદ્રમાં હવાનું દબાણ પણ ઊભું થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
ગુજરાતમાં આ વખતે ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર થવાની શક્યતા રહેશે. પંદરમી જૂન જે તારીખ નિશ્ચિત તારીખ છે ત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસાનું આગમન થઈ જશે. મુંબઈ, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં એક લો પ્રેશર થવાની શક્યતાના કારણે લગભગ તારીખ સાતથી આઠમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા રહેશે. જનજીવન ઉપર અસર થવાની શક્યતા રહેશે. તારીખ દસમી જૂન સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે, અતિ ભારે વરસાદ થશે. તારીખ દસથી બાર તારીખ સુધીમાં તો ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે, ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પ્રથમ જે ચોમાસું વરસાદ હશે એ ભારે ગાજવીજ અને આંધી વંટોળ સાથે હશે. આ વખતે ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને પવનની ગતિ એટલી રહેશે કે કાચા મકાનના છાપરા ઉડી જાય તેવી ગતિવિધિ રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ જે ચોમાસા અંગે જોઈએ તો પંદરમી જૂન સુધીમાં તો આ ચોમાસું આગળ વધશે અને ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આ ચોમાસું સારી રીતે એના પગરણ માંડશે.
તો દસ જૂનથી ચોમાસું મુંબઈથી ગુજરાત તરફ આગળ વધશે. રાજ્યમાં ચોમાસાની દસ્તકને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે.